ગ્લોબ એન્વિરો, સચિન ઇન્ફ્રા તેમજ કલરટેક્સ પાસેથી મને 10 લાખ ઉઘરાવી આપો તો હું જીપીસીબીમાં કરેલી અરજી ફાઇલ કરાવી દઉં. આથી સચિન નોટિફાઈડ એરિયાના ચેરમેને આવું કામ ન કરવા હોવાનું કહેતા હાથ પગ તોડી નાખવાની તેની ધમકી આપતા ચેરમેન પોલીસમાં અરજી આપી હતી. જે મામલે પોલીસે તપાસ હાથ ધરી બે તોડબાજોની ઝડપી પાડ્યા છે. સચિન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત તારીખ 25મી મે સચિન નોટિફાઈડના ચેરમેન પર જીપીસીબીના અધિકારીનો કોલ આવ્યો હતો, જેમાં કહ્યું હતું કે ગ્લોબલ એન્વિરો, સચિન ઇન્ફ્રા તેમજ કલર ટેક્સની ફરિયાદ મળી છે, પરંતુ જગ્યા મળતી નહોતી. આથી તેઓએ ચેરમેનની મદદ લીધી હતી. ચેરમેન સાથે જીપીસીબીના ઓફિસરો તથા સચિન જીઆઈડીસી ગભેણી ગામની ગ્લોબલ એન્વિરો, સચિન ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ કલર ટેક્સ કંપની પર પહોંચ્યા હતા. તે સમયે કંપનીના કર્મચારીઓ હાજર હતા. આ સમયે બે ઈસમો, જેમાંથી એક જીતેન્દ્રએ ન્યૂઝ ચલાવું છું કહીને વિડીયો અને ફોટોગ્રાફ જીપીસીબીમાં મોકલી આપી ફરિયાદ કરી હોવાનું સામે આવ્યું હતું. પછી જીપીસીબીમાંથી અરજી પાછી ખેંચવા માટે 10 લાખ રૂપિયાની માંગણી કરી હતી. તોડબાજોએ ચેરમેને કહ્યું કે તમે મને ઓળખતા નથી, મારી પાસે ખૂબ માથાભારે માણસો છે, અમે ભલભલાને જોઈ લીધા છે, કેટલાય લોકો અમારી સામે ઝૂકી ગયા છે, તમે 10 લાખ નહીં અપાવો તો અમે તમને જોઈ લઈશું, તમારા હાથ પગ સલામત નહીં રહે. આથી ચેરમેન મહેન્દ્ર રામોલિયાએ ડરીને ત્યાંથી નીકળી જવા પામ્યા હતા. ત્યારબાદ નોટિફાઈડના ચેરમેન ધમકી આપનાર તોડબાજો વિરુદ્ધ સચિન પોલીસ મથકમાં અરજી કરતા પોલીસે ફરિયાદ લઈ તોડબાજ જીતેન્દ્ર ઉર્ફે જીતુ મધુકર મેઢે, રાજુ પુના ભરવાડ સામે ખંડણી અને ધમકીનો ગુનો નોંધી બંનેની ધરપકડ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.